પંદર દી નથી ગયા ભાઈ, હું પરણીને આવીને તે પંદર દી નથી ચાકા રોયો બાંધો ન પડ્યો હોય. ઓહળિયા વાટી વાટી મારા આંગળાની રેખા ઘાઈ ગઈ ભાઈ. હોસ્પિટલની વાત આવે એટલે યાદ આવ્યું કે એ સ્ત્રી જેટલો વિવેક પુરુષમાં હોય જ નહીં. આ વાત ઉપર તમને ભરોસો ન હોત, કાલે હોસ્પિટલ અખતરો કરજો. કોઈ પુરુષ બીમાર હોય છે તો એનો એનો ખાટલો રેઢો આ બેનો નહીં મૂકે, પતિને રેઢો ન મૂકે સાહેબ. એ બાવડું પકડીને બેઠી હોય. અરે એવી અમુક પરિસ્થિતિ જોઈ છે, ખોળામાં માથું લઈને બેઠી હોય કે હું બેઠી છું, જમના બાપની તાકાત નથી કે મારે બેહતા અહીંયા એમ કહેવાય કે એનો જીવ લઈએ કે. અને દાખલા છે, ઇતિહાસ છે. સાવિત્રી લઈને આવી પાછી. આ ઘટના ઘટે આ દેશમાં, એમાં કાંઈ બહુ ચમત્કારમાં જવાની જરૂર નથી. બેનું જ હોય તો જ આ માવું વડલા હજી પૂંજતી હોય.
વાહ.
પણ કોઈ પુરુષ એની પત્નીનો જીવ પાછો લાવ્યો એવો એકે લુખો નથી. બોલો, બનશે નહીં, કારણ કે પરિવર્તનને માનનારો માણસ છે.
જે થયું તે ઈશ્વર ઈચ્છા.
જે થયું તે ઈશ્વર ઈચ્છા. વાહ વાહ લુકેશ, તમારી ભેગો છો પણ સત્ય તો સ્વીકારવું પડે. તમે હોસ્પિટલ જાઓ તો જોજો તમે એ બેનો લગભગ બાવડા પકડે, એમાં ખાસ કરીને જોજો ભાભા બીમાર હોય તો ડોસ્યું ખાટલેલી જેકા દાદા આગ્યું જ ન જાય. ડોસ્યું બાવડું પકડીને બેઠે, કાંડ હલાવતા નહીં, બાટલા દર્દ નીકળી જાય. વાહ તારી હાશવણ. નાના છોકરાને લગ્ન કર્યા ને પછી તમારા દાદા બહુ સારું નથી રહેતું, કઠું ખાઈ ખાય, આનો ખોરાક બદલાય, આગળ ટાસકા જેવો થાય ડો. પણ બેનો સો ટકા એ એ એના પતિનું બાવડું ન મૂકે. ઠીક, આમ હળવી થોડીક વાત કરતા કરતા તમારે વાત કરું, પણ વાત સત્ય છે. કોઈ પણ તમે કોઈ પુરુષ બીમાર હોય તમે જાજો દવાખાને અને ત્યાં ખાલી ખબર કાઢવા જાઓ અને ખાલી એટલું પૂછો કા ભાભી કેમ છે મારા ભાઈને, એનો જવાબ સાંભળો ને તો પચાસ ટકા દર્દીનું દર્દ વયું જાય. જો કે પેલા તો ઘણું સારું ભાઈ, ઘણું સારું,
હા,
બે ત્રણ દિવસ તો બોલે છે,
ખાઈ જાય, શીરો ખાઈ જાય.
પણ ભાઈ એક મહિનો થયો નથી દેરાણી આવી, નથી જેઠાણી આવી, મને એક મહિનાનો વનવાસ મળ્યો ભાઈ, મને એક મહિનાનો.
એને તો સારું,
એટલે દેરિયા જેઠિયાને થોડી પડી હોય કાંઈ, લાગ જોઈને બેઠા હતા રોયા.
એને તો સારું છે.
પણ ઈ ઈ આ લેવા દેવા વગરનો આ પ્રોગ્રામ એને શરૂ કર્યો. હા, આપણે તો એવું કઈ પૂછ્યું નહોતું એને, પણ સ્વભાવ.
ઓચિંતાનું સ્ટેશન પકડાઈ ગયું.
કોઈ નથી આવ્યું આટો મારવા તે, પણ તમે બધા આવો ને ભાઈ તો આપણને આમ થોડુંક એમ થાય કે નહીં આપણી વાહે કોક છે તો ખરું. પણ તમે બધા આવ્યા ને ભાઈ, તમારે બંને છે ને ભાઈ. આમ તો સંબંધ કર્યો ને તે દી મેં વાતો સાંભળેલી કે હાજા માંદા રે, બાળકીયા ની બળેલ ઠાઠડીયે ઠરી નહીં બેઠું, હાજા માંદા રે. તે પછી આપણે તો શું છે, મારા બાપાએ જીભ કસરેલી કે દેવી ને તો બાબરિયા ધારે દેવી, અખે ગઢ આઘું ન પડે ને ન્યાલે. પણ મારા બાપાએ જીભ કસરેલી ને ભાઈ, તે દીદી હાજા માંદા રે એવું જ કહેતા હતા. પણ બટા તારા ભાગમાં હશે ને તો તું એ ઘીરે જાય ને તો ગરહ ફરી જાય. મને ગરહ વાળા ભેળવી દીધી ભાઈ, બધા પંદર દી નથી ગયા ભાઈ, હું પરણીને આવીને તે પંદર દી નથી ચાકા રોયો બાંધો ન પડ્યો હોય. ઓહળિયા વાટી વાટી મારા આંગળાની રેખા ખાઈ ગઈ ભાઈ.
હા વળી હા.
પણ બે ત્રણ દી થાત બહુ સારું. હા, બે ત્રણ દી થાત બહુ સારું.
શીરો ખાઈ,
હા, રણજીતભાઈ આટો મારી ગયા હતા, એને કીધું ડોક્ટર ભલામણ બધાને કરી ઊભો થાવો જ જોવે.
શીરો
હા, તો ત્રણ દી તો એમ તો શીરો ખાય છે, હરાડો બહુ છે, ખાઈ ખાઈ હાથીડા હેડવા એને.
કાલ તો કાજુ નાખી દે છે.
કાજુ બદામ તો એમ ખાય કે જાણે કુકડો જવા ગળતો હોય.
હા હા.
પણ કહેવાનો મતલબ મારો કે એ એ એક સહજ એમ કે કે બહુ સારું છે, પંદર દીથા બહુ સારું છે. જેમ દીવામાં દિવેલ આવે ને દીવાનું તેજ વધે એમ તમારા ભાઈને દવા લાગુ પડી ગઈ. હવે બે દીથા તો જમે છે, બે દીથા વાતું કરે. અને કાલે જ ડોક્ટર કહેતા હતા કે લગભગ પરમ દિવસે તમને રજા આપી દે, પરમ દિવસે ઘેરે વયા જાઓ. તમારા જેવા જાય ભાઈના પૂન, અમારા છોકરાઓના પૂન, તમારા ભાઈ પાછા ફેર્યા. અમારા ગુરુની ક્યાંક કૃપા હશે, આ મરણ પથારેલી તમારા ભાઈ ઘેરે જાય છે, આ અમારી ઉપર કૃપા છે. અને અમે પ્રમદી ઘેરે વયા જાહું, પ્રમદી ઘેરે વયા જાહું કે એટલે દર્દી અડધો હાજો થઈ જાય. પોતાના હાથ મળે જોવા કે એમ પ્રમદી ઘેરે વયો જાય. આ આ આ શબ્દની તાકાત. આ જગ્યાએ જો કોઈ બેન બીમાર હોય ને ખબર કાઢવા જાય, લગભગ તો અહીંયા હોય નહીં. બોલો,
બાર લોબી
એ હોસ્પિટલની બહાર લીમડા હેઠે બીડી ટેકાવીને બેઠા હોય.
આ બી આવે.
આપણે કે કાં મારા બાન બધા અંદર છે હમણાં, આવો બે બે સા પાણી બે આવ.
આ નહીં કે તળી નહીં મારો ભાઈ.
તો આપણે વળી તો આપણે ત્યાં પહોંચ્યા જ હોઈએ એટલે આપણે દાદા છે તેને પૂછીએ કે કા કેમ છે હવે મારા ભાભીને, કેમ છે મારા બેનને? હવે નું ઊભી થાય, પૂરું થઈ ગયું. હા, કાલ તો વાતો કરતી હતી, આજ તો વાતોમાંથી ગઈ. હા, અને તમે તો બહાર રખડતા હો, અમર જેવું હોય તો ધ્યાનમાં રાખજો. લે હે જીવે હજી. મતલબ પુરુષની અંદર આપણામાં થોડોક અહંકાર પણ છે. આપણે સહજ કોઈને સ્વીકારશું નહીં, પણ મૂળ પાયાની વાત સતા પણ અંદર શક્તિત્વ તો છે જ તે. મેં કીધું ને આપણે બુદ્ધિ છે જ નહીં, પુરુષમાં બહુ બુદ્ધિ ઓછી, એટલે જ આપણે બહુ માથું હાસવાની બહુ કઈ ઓલી નહીં, એટલે નાના નાના વાળ રાખી. બહેનોને બુદ્ધિ વધારે ને એટલે છે ને એને એ બુદ્ધિ હાસવા હાટું મોટા મોટા વાળ રાખવા પડે.
ક્યાંયથી ટાવર પકડે?
એટલે પછી કારણ કે એરિયલ જ મોટા, ગમે ત્યાંની ટાવર પકડે. આપણે હાવ ટાવર વગર ના હાવ. આ બહેનોમાં બહુ બુદ્ધિ ગુજરાતભાઈ. હવે એક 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 ઝીણો દાખલો દઉં બસ. જો ભાઈ, તમારે પછી સમજવામાં ઉતાવળ નહીં કરવાની. હા, આમાં પછી તમારી રીતે તમે અરથ કરો તો પછી તમને એમ થાય કે માયો ભાઈ આવું કેમ બોલે? ના, આવું નહીં ભાઈ કરવાનું.
હા, કહી દો.
આ જો પેલા કહી દઉં, હો, તમારે ઉતાવળ નહીં કરવાની. હા, હકીકત કહું, આવા વડીલોની કૃપા છે આપણા ઉપર કે ટેસ્ટથી હેઠું ઉતરી જવું પણ શબ્દથી હેઠું નથી ઉતરવું.
ક્યાં વાત, ક્યાં વાત,
શબ્દ શબ્દ છે યાર.
એ વાત.
આવા બેનરો લાગ્યા હોય એ લાજે યાર, ભૂલ પડી હોય. હવે વડીલો પડખે બેઠા હોય, ભોઠા ન પડવા જોઈએ. એટલે એક જોક્સ એવો છે પણ એટલે પછી તમે ઉતાવળ કરો તો પછી પછી લાગે પગે લોહી લીધા પછી. હા, એટલે જો બુદ્ધિ કેવી કહું. એક બેન બસમાં ચડ્યા, ધ્યાન દેજો બરોબર, આમાં સમજાય તો જ દાંત કાઢવા, ખોટા દાંત નહીં કાઢવાના. આપણને બીજા કોઈને ફાવતું જ નથી કે હવે જો તમને આ વાત સારી લાગી હોય તો તાળીઓથી વાતને વધાવો. નહીં નહીં, વધાવવી જ નથી, કારણ કે સમજવું જ જોઈએ ને. કોઈ દી કલાકાર ફેલ જ ન હોય, ઓડિયન્સ ફેલ હોઈ શકે.
વાહ વાહ.
કોઈ સમજી ન શકે તો જાય. પણ બહુ બહુ આમ જો હવે હવે પકડજો વાત. એ બસમાં બસમાં ચડ્યા અને બસમાં જેવા ચડ્યા એટલે ભાવનગરથી બસમાં ચડ્યા, આરે ત્રણ છોકરા, વન ટુ થ્રી.
કંડક્ટરને કીધું કે એક અમદાવાદની ટિકિટ આપો. કે બેન એક ટિકિટ કેમ, આ ત્રણ છોકરા તો હારે છે. ત્યારે બેને કીધું કે ત્રણ વર્ષથી મોટી ઉંમરનો હોય ને એની ટિકિટ લેવાય ને, ત્રણ વર્ષથી નાના હોય તો લેવાય. તો ત્રણ વર્ષથી નાના હોય તો ન લેવાય. તો કે એક કે ત્રણ વર્ષનો નથી. કંડક્ટર ગોથું ખાઈ ગયો કે બેના ત્રણ છોકરાને એક કે ત્રણ વર્ષનો, ત્રણ વર્ષનો એક કે નો, એનું ખોટું બોલો તો દશામાં ના બસ હું ખોટું ન બોલું ભાઈ, એક કે ત્રણ વર્ષનો. અરે કે બેન ત્રણ છોકરા એક કે ત્રણ વર્ષ નો જ હોય તો જ કેવું ને ભાઈ. આ જો બે વર્ષનો, આ અઢી વર્ષનો, આ પોણા ત્રણ વર્ષનો. ઓલો વધારે વેમમાં પડ્યો કે અઢી વર્ષનો, બે વર્ષનો, પોણા ત્રણ વર્ષનો. અરે બેન તમે એક પૈસા હાટું ખોટું બોલો. અરે સાહેબ ખોટું જ ન બોલો, આ તો નકર કહેતી હોય તો જન્મ તારીખના દાખલા લઈ આવું, ખોટી થોડું બોલું. આ જો બે વર્ષનો, અઢી વર્ષનો, પોણા ત્રણ વર્ષનો. કે પણ બેન હોય કેમ? કે જોઈ રહ્યા હોય નહીં, જોઈ રહ્યા જોઈ રહ્યા જોઈ રહ્યા. કે પણ કઈ રીતે? આ મારા દેરનો, આ મારા જેઠનો, આ એક મારો. આ શબ્દોની મારામારી છે. કોઈ પણ વસ્તુ અસત્ય ન હોઈ શકે, દરેક વસ્તુ સત્ય જ બનતું જાય છે, પણ દરેકનું સત્ય અલગ હોય છે. મેં કીધું અહીંયા પેલા સંબંધ થાય, સંબંધ થાય પછી જેમ જેમ તહેવાર આવે એ પ્રમાણે દીકરીને કપડાં મોકલે, ઘરેણા મોકલે. ગામડાની હાદી ભાષામાં હાલડા કે. જેમ દીકરીની ઉંમર થતી જાય એમ ઘરેણા પાછા પાછા આવે કે ભાઈ હવે આ ઝાંઝરી નથી થતી, આ બુટી નથી થતી, બીજી મોકલો. જો કે હવે આવું નથી, અત્યારે તો ઓળખે પેલા સંબંધ થઈ જ જવો જોવે, નકર પૂરા ઓળખી લઈ તા તો પડ ખુલે. હા, હવે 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 શું કરે છે? આમ જો જેવો સંબંધ થઈ જાય ને ભાઈ, એટલે હવે ઘરેણા બરેણા એવું કાંઈ નહીં. છોકરી છોકરા મારા દીકરા હામ હામાં મોબાઈલ લઈ લે. આપણને એમ થાય કે ભાઈ વાળું કરીને હુઈ ગયો છે, હુઈ ન ગયો હોય, ગોદડા હોપટ મેસેજ જતા હોય. ઓહો હો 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 હો. અને પાછા એવા મેસેજ બધા શરૂઆતના તો એવા જ બધું હોય ને. શરૂઆત તો એમાંય લગ્ન થઈ જાય એનો એક વરહ, આ હા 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 હા, એને આકાશ પાતાળ કાંઈ નડે જ નહીં. બોલો હા, એક વર્ષ તો એવું ફેર્યા કરે, આગળ ઈ આલ્યો જતો એના સોપાટી ઉપર જોયો કારે, પાછળ ઈ આલ્યા આવતા ગમક ગમક ગમક, જો જે ગાંડી ખાડો છે તારી માને બધું દેખાય, ઢીલો હું પડે હાવ એમ.
રણજીતભાઈ છે કે એવું લાગે? એટલે તાળીઓથી વધાવો. એ આ આ આ આ આ બટુકસિંહ બાપુના દીકરા, જેણે બાપા સાથે કેટલા સંબંધો, બટુકસિંહજી સમારડી. અહીં રણજીતભાઈ બેઠા, તાળીઓથી એમને વધાવો. હા, આ બધું મેં તમને કીધું એમ સાલ ઓઢાડીને જો કે સન્માન લે જ નહીં, પણ લેવું જ પડશે. તાળીઓથી વધાવો. અને આ ગરાસિયાએ આ દરબારે સાહેબ ભાવનગરમાં બજરંગદાસ બાપા આરોગ્ય ધામ જે બનાવ્યું છે, હું સાતી ઠોકીને કહું, કોઈને દાખલ થવાનું નથી કહેતો, ભગવાનનો કોઈને દાખલ કરે, પણ હકીકત કહું કે મુંબઈની ટોપમાં ટોપ જે હોસ્પિટલ છે એનું પાણી શું ન આવે, અને ગરીબ માણસો જાય હો ન્યા સાહેબ, ન્યા કોઈ કઈ અંબાણી બંબાણી પરિવાર ન જાય સાહેબ, શેલો ગામડાનો વાડીમાં રહેનારો માણસ સાહેબ ઈ હોસ્પિટલમાં જાય છે. એવડી હોસ્પિટલ એને ગરીબોની સેવા માટે, એને ખૂબ ખૂબ તાળીઓથી વધાવો, ખૂબ ખૂબ ધન્યવાદ. હા, અને પાછું આપણે કોકનો એવું ફોન કરીએ કે રણજીતભાઈ ત્યાં ખરેખર એને ફલાણ દાખલ કર્યા છે, એટલે અગાઉ સમજી જાય કે ટૂંકમાં લેવાનું નથી ને ત્યાં કાંઈ. આ હામેલ કે તો જ ફોન કર્યો હોય ને ભાઈ, અમે એની અમે આંગળી સીંધી, બીજું શું કરીએ? હે, મૂળ વાત એમાં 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 તમને કહું, ભલે આપણે આપણે બધા ભાઈઓ જ છીએ, આપણે આપણે બધા ભાઈઓ જ છીએ, કાંઈ આપણે કાંઈ પણ હાસું કેવું પડે હો ભાઈ. ગીતામાં ભગવાન કૃષ્ણએ સાત લક્ષણ અરવિંદભાઈ બતાવ્યા છે કે સ્ત્રી જેટલો વિવેક પુરુષમાં ન હોય, સ્ત્રી જેટલી શક્તિ પુરુષમાં ન હોય, સ્ત્રી જેટલી દયા પુરુષમાં ન હોય, સ્ત્રી જેટલી કરુણા પુરુષમાં ન હોય, કરુણાની તો મૂર્તિ જ, અને સ્ત્રી જેટલો ત્યાગ પુરુષમાં ન હોય. માં તત્વ જ એવું છે, મારે પણ બીજાને મારવા ન દે ઈ માં, કારણ કે જપતે માં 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 છે. હા.